Rajkot જિલ્લાના ધોરાજીમાં નાભી રાજ વિસ્તારની અંદરમાં આઝાદીને દાયકાઓ વીતી ગયા છતાં પણ પીવાનું પાણી મળતું નથી, જેને લઈને અહીંની મહિલાઓમાં રોષ જોવા મળ્યો છે.
ગતિશીલ ગુજરાતના નારા વચ્ચે હજુ પણ ધોરાજીના અનેક વિસ્તારો એવા છે કે જ્યાંના લોકોને પીવાના પાણી માટે થઈ અને દૂર દૂર સુધી ભટકવું પડે છે. વાત છે Rajkot જિલ્લાના ધોરાજીની કે જ્યાં નગરપાલિકાની અંદરમાં આઝાદી બાદ ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષે શાસન કર્યું, પરંતુ અહીં ધોરાજી શહેરના નાભીરાજ વિસ્તારના લોકોને પીવા પાણીની જે સમસ્યા છે તેનું નિરાકરણ બંનેમાંથી એકો પક્ષ ન લાવી શક્યા એવું કહી શકાય. અહીંના સ્થાનિકોનો આક્ષેપ છે કે નાભીરાજ વિસ્તારના લોકો નિયમિત નગરપાલિકાને તમામ કરવેરાઓ ભરે છે, પરંતુ અહીંયાના લોકો પીવાના પાણી અને રોડ રસ્તા જેવી પ્રાથમિક સુવિધાઓથી આઝાદીના દાયકાઓ પછી પણ વંચિત છે. નાભીરાજ વિસ્તારના મહિલાઓનું કહેવું છે કે તેઓને આજે વર્ષોથી પીવાના પાણીની સમસ્યા છે. અહીં પીવાનું પાણી મળતું જ ન હોવાનો નગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓની ઢીલી નીતિનું પરિણામ છે. અહીંના સ્થાનિકનું કહેવું છે કે ધોરાજી નગરપાલિકામાં ભાજપ કોંગ્રેસ બંને પક્ષે શાસન તો કર્યું, પરંતુ અહીંયા પીવાના પાણીનો પ્રશ્ન હલ કરાવી ના શકાયા અને ભાજપના શાસનમાં ગામમાં કરોડો રૂપિયાના વિકાસના કામો થયા, પરંતુ આ વિસ્તાર પીવાના પાણી જેવી બાબત પણ વંચિત છે. ગતિશીલ ગુજરાતના નારા વચ્ચે સરકાર માટે આ શરમજનક બાબત કહેવાય.
નાભીરાજ પાટા પછવાડે વીસ વર્ષથી રહી છીએ. અમને ના અહીંયા પાણી છે કે ના રસ્તો છે કે ના ગટર છે. અમે માંદા સાજા પડીએ ને તો એકસો આઠ અહીંયા આવતી નથી. અને પાણી અમે પાટા ટપીને, રેલવે પાટા ટપીને જાય અમારા જીવના જોખમે. ચોવીસ કલાક ગાડીઓ આવતી જતી હોય, એમાં અમારા બચ્ચા લઈને અમે પાણી ભરવા જાય. અહીંયા પાણીની લાઈન વીસ વર્ષથી છે નહીં સાહેબ. એટલા વર્ષ થયા, એટલા મત રજૂઆત કરી, અમે જાણ કરી, અમે આમાં હું કે છે ઓલા વેરા પોત બતાવી, અમે વેરા ભરીએ છીએ, અમે અરજી દીધી એટલી આખા અમે છત્રી ઘર છે, છત્રી ઘરની અરજી પડી છે નગરપાલિકામાં, કોઈ જવાબ દેતું નથી અમને.
પાણીની સુવિધા કાંઈ છે નહીં. લાઈન પાંચ વર્ષ ત્યાં ફિટ કરીને વયા ગયા પછી કોઈ દેખાણું નથી. મતતા લેવાના હોય ત્યારે આવી જાય, પછી કોઈ કાંઈ ભાવ પૂછતું નથી. અને અમારી બાઈઓ રાતે બે વાગે પાણી આવે તો પાટા ઠેકી ઠેકીને ગાડી આવે તો પાણી ભરે, છોકરા લઈને ઉઠી જાય તો ભેગા પડે એકાદી બાયું કાયમી. ના, કાંઈ આવતું જ નથી. એકસો અઠાઈ નથી આવતી, કોઈ હપ્તા તો કાંઈ નથી અહીંયા કોઈ આવતું. હા, ઠેકીને ગલીમાંથી કાઢી.
નાભીરાજ વિસ્તારમાં પીવાનું પાણી ન મળતા મહિલાઓએ જીવના જોખમે રેલવે ટ્રેક પસાર કરી અને પીવાનું પાણી ભરવા જવા માટે મજબૂર બનવું પડી રહ્યું છે. અહીંના વૃદ્ધો હોય કે મહિલા હોય કે બાળકો હોય, તે સવાર થતાં જ પીવાના પાણીની શોધમાં નીકળી જાય છે. અહીંના લોકોનું કહેવું છે કે રેલવે ટ્રેક પરથી પસાર થતી વેળાએ અમુક લોકોના જીવનું જોખમ પણ રહે છે, પરંતુ આ દ્રશ્યો જે નગરપાલિકામાં બેસેલા અધિકારીઓને દેખાતા નથી.